નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first, હું છું અમિતા. રાજ્યમાં 2 કલાકમાં 40 તાલુકામાં વરસાદ પડ્યો. કેશોદ, વંથલીમાં 3.5 ઇંચ વરસાદ પડ્યો તો પોરબંદરમાં 2 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબકી ગયો. એટલું જ નહીં, મેંદરડાની વાત કરીએ તો 2.5 ઇંચ વરસાદ 2 કલાકમાં પડ્યો છે. જામનગરના જોડિયા તાલુકામાં 1.5 ઇંચ વરસાદ વરસી ગયો. કલ્યાણપુર તાલુકામાં પણ 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. બાકીના તાલુકામાં પણ ધોધમાર વરસાદ પડ્યા છે. જામનગરના જોડિયા તાલુકામાં જ્યાં 2 કલાકમાં જ 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. 1.5 ઇંચ વરસાદમાં પણ રસ્તાઓ પાણી પાણી થયા. અત્યાર સુધીમાં પોરબંદરમાં જ વાત કરવામાં આવે તો 2 કલાકમાં 3 ઇંચ વરસાદ પડી ગયો છે. વંથલીમાં 3.5 ઇંચ વરસાદ પડ્યો. કેશોદમાં પણ 3.5 ઇંચ વરસાદ વરસ્યો. માત્ર 2 કલાકમાં 40 તાલુકામાં જે વરસાદ વરસ્યો છે, સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારો જે પ્રભાવિત, પોરબંદરમાં જ્યાં સૌથી વધુ વરસાદ નોંધાયો. વાત પોરબંદરની, જે થયું પાણી પાણી. વાત પોરબંદરની કરીએ, પોરબંદરની સ્થિતિ અત્યારે ગંભીર બની છે. બઝર વાગ્યું એટલે ગંભીરતા સમજાશે. પોરબંદરમાં બારે મેઘ ખાંગા થયા. ભારે વરસાદ બાદ પોરબંદર પાણી પાણી થઈ ગયું છે. બરડા પંથકમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ પડ્યો. ભેટકડી સહિતના વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. ભેટકડીનો નયડ સીમ વિસ્તાર જે પાણી પાણી થઈ ગયો, જ્યાં ખેતરો પણ જાણે બેટમાં ફેરવાઈ ગયા છે. ખેડૂતોના ઘર સુધી પાણીનો પ્રવાહ પહોંચી ચૂક્યો છે. અત્યારે લોકો પણ પ્રભાવિત થયા છે. ઘર વખરીને નુકસાન થઈ શકે તેવી સ્થિતિ છે. ખેતરો તો પહેલા જ જાણે બેટમાં ફેરવાઈ ગયા છે, એટલે જે મહેનત કરી હતી તેના પર પણ વરસાદી પાણી ફરી વળશે તેવી ભીતિ જગતનો તાત વ્યક્ત કરી રહ્યો છે. પોરબંદરમાં બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ. ભારે વરસાદથી પોરબંદર થયું જળમગ્ન. 14 ઇંચ વરસાદથી પોરબંદર જળબંબાકાર થયું છે. ભારે વરસાદથી રસ્તાઓ જે બેટમાં ફેરવાઈ ગયા, નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. જનજીવન પ્રભાવિત થયું છે. સવારથી જ વરસાદ વરસી રહ્યો છે અને જાણે જે રોડ છે તે નદી બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. ક્યાંક ક્યાંક ઘૂંટણ સુધીના પાણી તો ક્યાંક તેનાથી પણ વધુ પાણી જે અત્યારે ભરાયા છે. ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા, જેના કારણે ઘરવખરીને પણ નુકસાન પહોંચ્યું છે. પોરબંદરમાં અત્યારની સ્થિતિ એ છે કે આ વરસાદ જે પડ્યો છે સૌથી વધુ વરસાદ માનવામાં આવી રહ્યો છે અને તેમાં પણ જનજીવન વ્યાપક રીતે પ્રભાવિત થયું છે. વાહન ચાલકો બહાર પણ ન નીકળી શકે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. સવાર સવારમાં લોકોને બહાર નીકળવાની જે જરૂરિયાતો હોય છે, તેમની દિનચર્યા હોય છે, તેમાં પણ વિક્ષેપ પડ્યો છે. તો જે નોકરિયાતો છે કે જે શ્રમિક વર્ગ છે તેઓ પણ સવારમાં આ વરસાદને કારણે હેરાન પરેશાન થયા છે.
પોરબંદરમાં વરસી રહેલા અનરાધાર વરસાદના કારણે પોરબંદર પાણી પાણી થયું છે. જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે, કારણ કે 14 ઇંચ વરસાદ નોંધાયો છે. હાલ આપણે પોરબંદર શહેરના છાયાચોકી વિસ્તારમાં આવીએ છીએ, જ્યાં દર વખતે પાણી તો ભરાય છે, પરંતુ આ વખતે જે 14 ઇંચ વરસાદ ભરાયો છે તેના પગલે મકાનોની અંદર પાણી ઘૂસી ગયા છે, દુકાનોની અંદર પાણી ઘૂસી ગયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. પોરબંદરમાં હજુ પણ આ ભારે વરસાદ પડી રહ્યો છે. પોરબંદરમાં છેલ્લા 24 કલાકના આંકડા જોઈએ તો પોરબંદરમાં 14 ઇંચ, રાણાઓમાં 10 ઇંચ, કુતિયાણામાં 6 ઇંચ, એટલે કે પોરબંદરમાં જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. હાલ તમે જોઈ રહ્યા છો એ છાયાચોકી વિસ્તારના દ્રશ્યો, જ્યાં મકાનની અંદર, દુકાનોની અંદર સમગ્ર રીતે પાણીમાં ગરકાવ થયા છે અને હજુ પણ ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા જે રીતે આગાહી કરવામાં આવી છે તેના કરતા પણ વધુ વરસાદ પોરબંદરમાં નોંધાઈ રહ્યો છે. પોરબંદરના તમામ રેકોર્ડો તૂટી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. બજારો હોય, શહેરી વિસ્તારો હોય, જ્યાં જુઓ ત્યાં હાલ પોરબંદર જળમગ્ન બન્યું છે. Kishan Chauhan, Gujarat first, Porbandar.
Porbandar શહેરમાં પણ પડ્યો ધોધમાર વરસાદ. ભારે વરસાદના કારણે મુખ્ય માર્ગ પર પાણી ભરાયા. પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. પોરબંદરમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. પોરબંદર જિલ્લામાં 17 ઇંચ વરસાદ પડ્યો. 1983 બાદ પોરબંદરમાં આ સૌથી ભયંકર વરસાદની સ્થિતિ છે. આ પહેલા 1983માં આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ હતી, જ્યાં ટૂંકા સમયગાળામાં ભારે ધોધમાર વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ હતી. પરંતુ ત્યારબાદ આ વખતે ફરી એકવાર એવી પરિસ્થિતિનો સામનો પોરબંદરવાસીઓએ કરવો પડ્યો છે.
પોરબંદર શહેરમાં જે રીતે અનરાધાર વરસાદ વરસ્યો, જેના કારણે પોરબંદર શહેર હાલ જળબંબાકાર બન્યો છે. હાલ આપણે પોરબંદર શહેરના એમજી રોડ ખાતે આવીએ છીએ. આ પોરબંદર શહેરનો મુખ્ય રસ્તો છે. પોરબંદરમાં જે રીતે 17 ઇંચ વરસાદ નોંધાયો, જેના કારણે બજારો હોય, નીચાણવાળા વિસ્તારો હોય, કોઈ પણ વિસ્તાર હોય કે ગલી હોય, સમગ્ર રીતે જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. પોરબંદરમાં કહેવાય છે કે 1983માં અનરાધાર વરસાદ વરસ્યો અને પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, તેવી સ્થિતિનું નિર્માણ પોરબંદરમાં થવા જઈ રહ્યું છે. હાલ આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છે તે પોરબંદર શહેરના એમજી રોડના દ્રશ્યો છે. દુકાનોની અંદર પાણી ભરાઈ ગયા છે, મકાનોની અંદર પાણી ભરાઈ ગયા છે, લોકો લાચાર બન્યા છે, જેના કારણે જનજીવન પણ પ્રભાવિત બન્યું છે. Kishan Chauhan, Gujarat first, Porbandar.
પોરબંદરમાં ભારે વરસાદને કારણે જ્યાં જુઓ ત્યાં પાણી જ જોવા મળી રહ્યું છે. કેટલાય એવા વિસ્તાર જ્યાં પાણી ભરાયા. હોસ્પિટલ રોડ વિસ્તારમાં પાણી ભરાતા હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. શહેરના મુખ્ય માર્ગ હાર્મની ફુવારા નજીક પણ પાણી ભરાયા. પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. પોરબંદરમાં છેલ્લા 30 કલાકમાં 18 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે.
Porbandar શહેરમાં વરસી રહેલા અનરાધાર વરસાદના કારણે પોરબંદર શહેર જળબંબાકાર બન્યો છે. હાલ આપણે પોરબંદર શહેરના હોસ્પિટલ રોડ ખાતે આવ્યા છે. હોસ્પિટલ રોડ તરફના આ રસ્તો છે, જ્યાં માર્ગો ઉપર જે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. 108 ને એ સહિતના જે અન્ય વાહનો છે તેને આ માર્ગ ઉપરથી નીકળવું મુશ્કેલ બની રહ્યું છે. પોરબંદરમાં અત્યાર સુધીમાં 17 ઇંચ કરતા પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે, તેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, 108 ને પણ આ માર્ગ ઉપરથી પરત ફરવી રહ્યો છે, કારણ કે સમગ્ર એમજી રોડમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પોરબંદરનો નીચાણવાળા વિસ્તાર હોય, મુખ્ય બજાર હોય કે કોઈ પણ અન્ય સ્થળ હોય, બધી જગ્યાએ હાલ પાણી જોવા મળી રહ્યા છે, કારણ કે પોરબંદરમાં 1983 બાદ આવી સ્થિતિનું નિર્માણ થયું છે. પોરબંદર જાણે બેટમાં ફેરવાયો તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે પોરબંદરમાં જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છે તે પોરબંદરની સરકારી જે લેડી હોસ્પિટલ છે તેના નજીકના દ્રશ્યો છે. ચારે તરફ જ્યાં વાહનો છે, મુખ્ય માર્ગો છે, ત્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વાહનો બંધ પડી રહ્યા છે, લોકો લાચાર બની રહ્યા છે. પાણીનો નિકાલ જોવા મળતો નથી. જે રીતે આ પાણીનો નિકાલ જોવા મળતો નથી તેના કારણે લોકોના ઘરોમાં પાણી ભરાય છે, દુકાનો પાણી ભરાયેલા છે, જેના કારણે લોકો લાચાર બની રહ્યા છે. હાલ તમે પાછળના દ્રશ્યો જોઈ રહ્યા છો, જે રીતે વાહનો બંધ પડી રહ્યા છે, વાહનો ઉપર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, કારણ કે જે રીતે 17 ઇંચ જેટલો વરસાદ નોંધાયો, જેના કારણે હાલ પોરબંદર સમગ્ર રીતે જળબંબાકાર બન્યું છે. લોકોના વાહનો બંધ પડી રહ્યા છે. તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે એ રીતે દિવસે લાઇટ ચાલુ રાખીને નીકળવું પડે તેવી સ્થિતિનું હાલ નિર્માણ જોવા મળી રહ્યું છે. Kishan Chauhan, Gujarat first, Porbandar.